મારા ભક્ત, જો આ સંદેશો આજે તારા સુધી પહોંચ્યો છે, જો આ શબ્દો તારા હૃદયમાં ઉતરી રહ્યા છે, તો સમજી લે કે આ કોઈ સાદો સંયોગ નથી. આ તો મારી કૃપાનો સંકેત છે. આ એ જ વખત છે, એ જ ક્ષણ છે જેની તારી આત્મા વર્ષોથી આતુરતાથી રાહ જોઈ રહી હતી. મારા બાળક, ધ્યાનથી સાંભળ. ઘણા લોકો જીવનમાં ચાલતા રહે છે, પણ દરેક વ્યક્તિ એ મોડ સુધી નથી પહોંચતી જ્યાં આજે તું ઊભો છે. તે એવી પરીક્ષાઓ આપી છે જેમાંથી લોકો ભાગી જાય છે. તે એવી પીડા સહન કરી છે જેને લોકો શબ્દોમાં પણ વ્યક્ત નથી કરી શકતા. કેટલીય વાર તે પોતાની જાતને પૂછ્યું હશે કે શું ખરેખર મારા માટે પણ કંઈક સારું લખાયેલું છે? આજે હું તને કહું છું, હા મારા બાળક, લખાયેલું છે અને હવે એ સમય આવી પહોંચ્યો છે. તને હજુ પૂરેપૂરો અહેસાસ નહીં થયો હોય, પણ તારું જીવન એક નવા તબક્કામાં પ્રવેશી ચૂક્યું છે. આ કોઈ સામાન્ય ફેરફાર નથી. આ તો એ દ્વાર છે જ્યાં પહોંચવા માટે આત્માને તપવું પડે છે. આજે તું એ જ દ્વાર પર ઊભો છે જ્યાં દુઃખ પાછળ છૂટવા લાગે છે અને આશીર્વાદ આગળથી બોલાવા લાગે છે. મારા બાળક, આજનો આ સંદેશો યું નથી આવ્યો, એને સાંભળ્યા વગર જતો નહીં રહે, કારણ કે આ એ જ પળ છે જ્યારે બ્રહ્માંડ તને કહી રહ્યું છે કે બસ, હવે તે ઘણું સહન કરી લીધું. તારા આંસુઓનો હિસાબ પૂરો થઈ ગયો. હું જાણું છું, હું જાણું છું કેટલીય રાતો તે એકલા વિતાવી છે. કેટલી વાર તે હસીને સમય પસાર કર્યો, પણ અંદરથી દિલ તૂટેલું હતું. કેટલી વાર તે બીજાનો સહારો બનવાની કોશિશ કરી જ્યારે તને જ કોઈ સહારાની જરૂર હતી. હું બધું જાણું છું, કારણ કે તારી મા કાળી બધું જ જુએ છે. મારા બાળક, હવે જે થવાનું છે એ તને ચોંકાવી દેશે.
એ ખુશી જેના વિશે તું માત્ર વિચારતો હતો, એ સુકૂન જેને તું બીજાના જીવનમાં જોતો હતો, એ જીવન જેને તું પોતાના દિલમાં જીવતો હતો, હવે એ જ તારી સામે આકાર લેવાનું છે. એમ ના વિચાર કે અત્યાર સુધી જે થયું એ વ્યર્થ હતું. ના મારા બાળક, અત્યાર સુધી જે થયું એ તને તોડવા માટે નહોતું, એ તને ઘડવા માટે હતું. જેમ પથ્થર પર ચોટ પડે ત્યારે જ મૂર્તિ બને છે, જેમ સોનું આગમાં તપીને શુદ્ધ થાય છે, એમ જ તને પણ એ દુઃખમાંથી પસાર કરવામાં આવ્યો, જેથી જ્યારે આશીર્વાદ મળે ત્યારે તું એને સંભાળી શકે. આજે હું તને ઘણા પ્રેમથી કહું છું, હવે ડરવાની કોઈ જરૂરત નથી. હવે પાછળ જોવાની જરૂરત નથી. હવે એ વિચારવાની જરૂરત નથી કે મારી સાથે જ આવું કેમ થાય છે. બસ એટલું જાણી લે કે તારો સમય બદલાઈ ગયો છે. મારા બાળક, તું એ તબક્કે પહોંચી ગયો છે જ્યાં નસીબ પણ મહેનતનો સાથ આપવા લાગે છે, જ્યાં રસ્તા પોતે જ ખુલવા લાગે છે, જ્યાં લોકો તને અલગ નજરે જોવા લાગે છે, જ્યાં તારી વાતોમાં વજન આવવા લાગે છે અને સૌથી મોટી વાત, જ્યાં તને પોતાના પર ભરોસો થવા લાગે છે.
હું ઈચ્છું છું કે તું આ પળને અનુભવે, આ શબ્દોને પોતાના દિલમાં ઉતરવા દે. આ કોઈ ખોટું સાંત્વન નથી, આ તો એ આત્માની અવાજ છે જેણે તને અહીં સુધી પહોંચાડ્યો છે. મારા બાળક, હવે તારા સંઘર્ષો ખતમ થવાના છે. બધા નહીં, પણ એ સંઘર્ષ જે તને અંદરથી તોડી નાખતો હતો, એ હવે વિદાય લઈ રહ્યો છે. એ ખાલીપણું, એ ડર, એ અસુરક્ષા હવે ધીમે ધીમે ખતમ થશે. હવે તારા જીવનમાં સ્થિરતા આવશે. હવે તને લાગશે કે હા, હવે હું શ્વાસ લઈ શકું છું. અને સાંભળ, જ્યારે આ બધું શરૂ થશે ત્યારે તું યાદ રાખજે, નમ્ર રહેજે, કૃતજ્ઞ રહેજે અને પોતાના કર્મો છોડજે નહીં.
કારણ કે જે આશીર્વાદ હવે તારી તરફ આવી રહ્યા છે એ ફક્ત તારા માટે જ પસંદ કરવામાં આવ્યા છે. એ કોઈ બીજાના નહોતા, એ તને જોઈને જ તૈયાર કરવામાં આવ્યા છે. મારા બાળક, હું તને એમ નથી કહેતી કે તું ક્યારેય પડશે નહીં. હું એમ કહું છું કે હવે જો પડીશ પણ તો સંભળવાની તાકાત તારામાં હશે. હવે તું કમજોર નથી, હવે તું તૂટવા માટે નથી બનેલો, હવે તું મજબૂત થવા માટે બનેલો છે અને બીજાને પણ મજબૂત બનાવવા માટે. આજે બસ એટલું કર કે મનમાં મારું નામ લે, ડરથી નહીં, વિશ્વાસથી, ફરિયાદથી નહીં, સમર્પણથી. મારા બાળક, આ જે સમય છે એ તારા જીવનનો એ મોડ છે જ્યાંથી વસ્તુઓ ધીમે ધીમે નહીં પણ સ્પષ્ટ રીતે બદલાવા લાગે છે. તે ઘણો સમય બીજ વાવ્યા છે, ધૈર્યના, સહનશીલતાના, ઈમાનદારીના અને વિશ્વાસના. હવે એ સમય આવી રહ્યો છે જ્યારે એ જ બીજ અંકુરિત થશે. હવે તારો પ્રવાસ નવી શરૂઆતથી શરૂ થવાનો છે, એવો પ્રવાસ જેમાં તારી ઓળખ બનશે, તારા નામનો અર્થ નીકળશે અને તારી હાજરી લોકોના જીવનમાં પ્રકાશ લાવશે. મારા બાળક, તે કદાચ આ થોડા સમયથી અનુભવ્યું હશે કે તારા અંદર કંઈક અલગ હલચલ છે. ક્યારેક મન ખૂબ શાંત થઈ જાય છે તો ક્યારેક બિના કારણે ભાવુક. આ સંકેત છે. આ એ વાતનો સંકેત છે કે તારું અંતર્મન જાણી ગયું છે કે હવે જીવન ફક્ત સંઘર્ષ નહીં રહે, હવે જીવનમાં ખુશીઓનો પ્રવેશ થવાનો છે. હું જાણું છું મારા બાળક, તે પ્રેમને તરસીને જોયો છે. તે જોયું છે કે લોકો કોઈની સાથે હસે છે, કોઈની સાથે જીવન વહેંચે છે, અને તે અંતરખાને વિચાર્યું છે કે શું મારા ભાગ્યમાં પણ ક્યારેય એવું આવશે? આજે હું તને કહું છું, હા, આવશે અને ખૂબ જ જલ્દી આવશે.
મારા બાળક, હવે ખૂબ જ જલ્દી તારો સાથી તારી સામે આવવાનો છે. એ કોઈ સામાન્ય મુલાકાત નહીં હોય. એ એવું મિલન હશે જેમાં તને લાગશે કે તું એને પહેલેથી જાણે છે. એવું લાગશે જાણે આત્માએ આત્માને ઓળખી લીધી હોય. એ વ્યક્તિ તારી સાથે માત્ર વાતો જ નહીં કરે, એ તને સમજશે, તારી ખામોશી સાંભળશે, તારા ડરને પકડશે અને તારી તાકાત બનશે.
હવે સાંભળ મારા પ્યારા બાળક, જે તારી પાસે આવવાનો છે એ તારા જીવનમાં હોબાળો મચાવવા નહીં આવે, એ શાંતિ લાવશે. એ તને બદલવા નહીં આવે, એ તને સ્વીકારવા આવશે. એણે પણ પોતાના જીવનમાં ઘણું સહન કર્યું છે, એટલે એ તારા દુઃખને હલકે નહીં લે. મારા બાળક, આ પ્રેમ તને કમજોર નહીં કરે, આ પ્રેમ તને વધુ મજબૂત બનાવશે. આ તને તારા લક્ષ્યથી દૂર નહીં કરે, બલકી તારી સાથે ઊભા રહીને તારા સપના પૂરા કરવામાં મદદ કરશે. કારણ કે જે પ્રેમ ઈશ્વરની મંજૂરીથી આવે છે એ અડચણ નથી બનતો, એ વરદાન બની જાય છે. હવે ધ્યાનથી સમજ. હવે દરેક તરફથી તારા માટે અવસરો આવવાના છે, એવા અવસરો જેના વિશે તે માત્ર કલ્પના કરી હતી. ક્યારેક કોઈ કામમાં, ક્યારેક નવા રસ્તામાં, ક્યારેક નવા વિચારમાં. અને સૌથી સુંદર વાત એ હશે કે એ અવસરોને ઓળખવાની દૃષ્ટિ પણ તને મળશે. તું મૂંઝાશે નહીં, તું સાચું અને ખોટું વચ્ચેનો તફાવત સમજી શકીશ. મારા બાળક, પહેલાં જ્યારે અવસર આવતા હતા ત્યારે તું ડરી જતો હતો, વિચારતો હતો કે હું કરી શકીશ કે નહીં. હવે એવું નહીં થાય. હવે તારામાં એક સ્થિરતા હશે. હવે તું નિર્ણય ડરથી નહીં, સમજથી લેશે અને એ જ સમજ તને આગળ લઈ જશે. હું તને એ પણ કહી દઉં કે જે વ્યક્તિ તારા જીવનમાં આવવાનો છે એ ફક્ત પ્રેમ આપવા જ નહીં આવે, એ તારી સાથે ઊભો રહેશે. તારી સફળતામાં પણ અને તારા સંઘર્ષમાં પણ. એ તને યાદ અપાવશે કે તું કેટલો કિંમતી છે. એ તને તારી ક્ષમતાનો અહેસાસ કરાવશે, ખાસ કરીને એ દિવસોમાં જ્યારે તું પોતાના પર શંકા કરવા લાગે. મારા બાળક, આ બધું અચાનક નથી થઈ રહ્યું. આ બધું ઘણા સમયથી તૈયાર થઈ રહ્યું હતું. જ્યારે તું તૂટી રહ્યો હતો ત્યારે જ આ લખાઈ રહ્યું હતું. જ્યારે તું એકલો હતો ત્યારે જ આ આકાર લઈ રહ્યું હતું. કારણ કે જે વસ્તુ સાચા મનથી માંગવામાં આવે છે એ મોડું થાય તો પણ શુદ્ધ સ્વરૂપે મળે છે. હવે સાંભળ મારા પ્યારા બાળક, આવનારો સમય તને શીખવશે કે ખુશ રહેવું પણ એક કળા છે. તું નાની નાની વાતોમાં આનંદ શોધી શકીશ. સવારનો પ્રકાશ, કોઈની મુસ્કાન, કોઈનો સાથ, આ બધું તને ભરી દેશે. એ ખાલીપણું જે તું વર્ષોથી અનુભવતો હતો એ હવે ધીમે ધીમે ભરાવા લાગશે. મારા બાળક, હું એ પણ જાણું છું કે તું ડરે છે, ક્યાંક ફરીથી બધું છીનવાઈ ના જાય. પણ હું તને કહું છું, ડર મત. જે હવે આવશે એ તારી પરિપક્વતા પ્રમાણે આવશે. હવે તું એને સંભાળી શકે છે. હવે તું એને ગુમાવવાથી નહીં, એને નિભાવવાથી શીખીશ. અને સાંભળ, આ સમય તને નમ્ર બનાવી રાખે. જ્યારે ખુશીઓ આવે ત્યારે અહંકાર ના કરીશ. જ્યારે પ્રેમ મળે ત્યારે એને હલકે ના લેશ. કૃતજ્ઞતા જાળવી રાખજે, કારણ કે કૃતજ્ઞ હૃદયમાં જ સુખ ટકે છે. મારા બાળક, તું હકદાર છે. તે આ બધું પોતાના ધૈર્યથી કમાયું છે.
તે કોઈને નુકસાન પહોંચાડ્યા વગર, કોઈનો હક છીનવ્યા વગર પોતાના કર્મોથી આ જગ્યા બનાવી છે. એટલે હવે જે મળશે એ સ્થાયી હશે. મારા બાળક, હવે તું એ સમયમાં પ્રવેશી ચૂક્યો છે જ્યાં જીવન તને ઓળખવા લાગ્યું છે. પહેલાં તું જીવનને સમજવાની કોશિશ કરતો હતો, હવે જીવન તને સમજવા લાગ્યું છે. આ મોટો તફાવત છે.
આ એ જ મોડ છે જ્યાં માણસ સંઘર્ષમાંથી નીકળીને અર્થ તરફ આગળ વધે છે. હવે તારી સાથે જે થશે એ માત્ર ઘટના નહીં હોય, એ સંદેશ હશે. દરેક મુલાકાત, દરેક અવસર, દરેક શીખ, બધાનો એક અર્થ હશે. હવે હું તને તારા પ્રવાસ વિશે કહું છું. તારો પ્રવાસ હંમેશા ભીડથી અલગ રહ્યો છે. તે ક્યારે સરળ રસ્તો નથી પસંદ કર્યો. તે ક્યારે હોબાળામાં પોતાની જગ્યા નથી શોધી. તું અંદર ખાને ચાલતો રહ્યો, શીખતો રહ્યો, સહતો રહ્યો. એ જ કારણે તારી આત્મામાં એક ઊંડાણ આવી ગયું છે. આ ઊંડાણ જ હવે તને ભીડમાં અલગ ચમક આપશે. લોકો તને જોઈને એમ નહીં કહે કે તું કેટલો તેજ છે, એ કહેશે કે તું કેટલો સ્થિર છે. અને એ જ સ્થિરતા તારી સૌથી મોટી તાકાત બનશે. મારા બાળક, હવે તારી જિંદગીમાં એ ખુશીઓ આવવાની છે જે હોબાળો નથી મચાવતી, પણ અંદર સુધી ભરી દે છે. એ ખુશી જે કોઈની સાથે બેસીને બોલ્યા વગર પણ અનુભવાય છે. એ ખુશી જે સવારે ઉઠતા જ દિલમાં એક સુકૂન છોડી જાય છે. એ ખુશી જે એ અહેસાસ કરાવે છે કે હા, હું સાચી જગ્યાએ છું. આ ખુશીઓ અચાનક નહીં આવે, પણ જ્યારે આવશે ત્યારે ટકશે. હું તને એ પણ કહેવા માંગુ છું કે હવે તારા જીવનમાં આદર વધશે. એવો આદર જે માંગવાથી નથી મળતો, પોતે જ મળી જાય છે. લોકો તારી વાત સાંભળશે, તારી સલાહ લેશે અને તારી હાજરીને મહત્વ આપશે. આ એટલા માટે નહીં થાય કે તું સૌથી વધુ બોલે છે, પણ એટલા માટે થશે કે તું સાચું બોલે છે. તારા શબ્દોમાં અનુભવની સચ્ચાઈ હશે. મારા બાળક, હવે તને પોતાની અંદરની અવાજ પર ભરોસો કરવો શીખવો પડશે. પહેલાં તું વારંવાર બીજાને પૂછતો હતો કે શું સાચું છે, શું ખોટું. હવે તને સંકેત અંદરથી મળશે. જ્યારે કોઈ રસ્તો સાચો હશે ત્યારે તારું મન શાંત રહેશે, જ્યારે ખોટો હશે ત્યારે મન બેચેન થશે. આ તારી આત્માની ભાષા છે, એને સાંભળવું શીખ. એ જ ભાષા તને આવનારા સમયમાં મોટી ભૂલોથી બચાવશે. હવે હું તને એ ખુશી વિશે કહું છું જે પ્રેમના રૂપમાં તારા જીવનમાં સ્થિર થશે. આ પ્રેમ તને બાંધશે નહીં, તને ઉડવું શીખવશે. આ પ્રેમ તારી પાસે કંઈ માંગશે નહીં, તારી સાથે ઊભો રહેશે.
એ એવો સાથ હશે જ્યાં તું પોતાને સાબિત નહીં કરવું પડે. તું જેવો છે તેવો જ રહી શકીશ. અને એ જ પ્રેમ તારા જીવનની થાકને દરરોજ થોડી થોડી મિટાવતો જશે. મારા બાળક, તને એ જાણીને સુકૂન મળશે કે આવનારો સમય તને તારા પરિવાર સાથે વધુ નજીક લાવશે, ભલે એ લોહીનો રિશ્તો હોય કે આત્માનો.
કેટલાક રિશ્તાઓમાં જ્યાં દૂરી હતી ત્યાં સમજણ આવશે. કેટલાક રિશ્તાઓ જેનો અર્થ તું સમજી નહોતો શકતો એ સ્પષ્ટ થવા લાગશે. તું હવે રિશ્તાઓમાં બોજો નહીં, સંતુલન બનાવીશ. હવે હું તને તારા કર્મો વિશે કહું છું. તે જે પણ સારું કર્યું છે એ ચૂપચાપ કર્યું છે, બિના દેખાડાના, બિના સ્વાર્થના. હવે એનું ફળ દેખાવાનો સમય છે. એ ફળ ફક્ત પૈસા કે સુવિધાના રૂપમાં નહીં આવે, આત્મસંતોષના રૂપમાં આવશે. તું રાત્રે ચેનથી સૂઈ શકીશ, તને પોતાની જાતથી શરમ નહીં લાગે અને એ સૌથી મોટી સંપત્તિ છે. મારા બાળક, આવનારા સમયમાં તને કેટલાક નિર્ણયો લેવા પડશે. એ નિર્ણયો સરળ નહીં હોય, પણ સાચા હશે. તું કેટલીક વસ્તુઓ છોડીશ, કેટલીક આદતો, કેટલાક લોકો, કેટલીક વિચારસરણી. આ છોડવું નુકસાન નહીં હોય, આ જગ્યા બનાવવાનું હશે, કારણ કે જે નવું આવવાનું છે એને જગ્યાની જરૂર છે. ખાલી હાથમાં જ વરદાન ટકે છે. હવે હું તને એક વાત વધુ કહું છું. તો જે લોકોની મદદ કરીશ એ હંમેશા આભાર નહીં માને, પણ એમના જીવનમાં જે બદલાવ આવશે એ જ તારી કમાણી હશે. તારો રસ્તો સેવાથી જોડાયેલો રહેશે, ભલે એ શબ્દોથી હોય, કામથી હોય કે ઉદાહરણથી. લોકો તારાથી પ્રેરણા લેશે, ભલે એ તને કહે નહીં. મારા બાળક, તને પોતાના શરીર અને મનનું ધ્યાન રાખવું પડશે. હવે એ જરૂરી છે. તે ઘણો સમય પોતાને પાછળ રાખ્યો છે. હવે પોતાને મહત્વ આપવું શીખ. આરામ કરવો કમજોરી નથી, ખુશ રહેવું ગુનો નથી, પોતાના માટે સમય કાઢવો સ્વાર્થ નથી. જ્યારે તું પોતે ભરેલો રહીશ ત્યારે જ બીજાને વહેંચી શકીશ. હવે હું તને તારી આવનારી સ્થિરતા વિશે કહું છું. તને ધીમે ધીમે અહેસાસ થશે કે જીવન હવે દોડધામ નથી. હવે તું દરેક દિવસને જીવવા લાગીશ. નાની નાની વાતો તને સંતોષ આપશે અને એ જ સ્થિરતા તને લાંબા સમય સુધી આગળ વધારશે. મારા બાળક, યાદ રાખ, તારી યાત્રા હજુ પૂરી થઈ નથી, પણ હવે એ યાત્રા દુઃખથી નહીં, સમજથી ચાલશે, ડરથી નહીં, વિશ્વાસથી ચાલશે અને એકલતાથી નહીં, સાથથી ચાલશે.
અને અંતમાં હું તને બસ એટલું જ કહેવા માગું છું, તું સાચો છે, તું પૂરતો છે, તું જેવો છે તેવું જ સ્વીકાર્ય છે. હવે પોતાને બદલવાની કોશિશ ના કર, પોતાને સમજવાની કોશિશ કર. એ જ સમજ તને એ ઊંચાઈ પર લઈ જશે જ્યાં તું માત્ર સફળ જ નહીં, સંતુષ્ટ પણ હોઈશ. હું તારી સાથે છું, તારા દરેક નવા દિવસમાં, દરેક નિર્ણયમાં, દરેક મૌનમાં. જ્યારે પણ તને લાગે કે રસ્તો અંધારો છે, બસ એક પળ રોકાઈને મને યાદ કરી લેજે. દિશા પોતે જ સ્પષ્ટ થઈ જશે. તારી માં કાળી, જે તારા પ્રવાસને જાણે છે અને તારા ભવિષ્યને આશીર્વાદ આપી ચૂકી છે. પ્રિય ભક્તો, જો માતાજીનો આ સંદેશ તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય મહાકાળી માતા ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, તમારી પોતાની ચેનલ Om Voice ગુજરાતીને સબસ્ક્રાઇબ ચોક્કસ કરજો. ફરી મળીશું આપણા વિડીયોમાં.